chhotaudepur જિલ્લાના પાવીજેતપુર આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર નવીન બારિયા દ્વારા લોકોને ઉપયોગી થાય તેવા રક્તદાન મહાદાન પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો. chhotaudepur જિલ્લાના પાવીજેતપુર ખાતે આવેલા આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટર નવીનભાઈ બારિયા દ્વારા આઈટીઆઈના અવનવા પ્રોજેક્ટ બનાવી તાલીમાર્થીઓને શીખવાડતા હોય છે. હાલમાં તેમણે રક્તદાન મહાદાનનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જે પ્રોજેક્ટ મોટી હોસ્પિટલ, બેંક, બ્લડ બેંક વગેરે જગ્યાએ ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ પ્રોજેક્ટમાં જાણી શકાય કે કયા બ્લડ ગ્રુપવાળું વ્યક્તિ કયા બ્લડ ગ્રુપવાળા વ્યક્તિને લોહી આપી શકે છે, કોને નથી આપી શકતા, તે પ્રોજેક્ટમાં જાણી શકાય છે અને દરેક પ્રકારની સર્કિટ બનાવીને તેમણે આ પ્રોજેક્ટ તૈયાર કર્યો છે.
સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર આઈટીઆઈ પાવીજેતપુર. અત્યારે જે પ્રોજેક્ટ બનાવેલો છે કોણ કોને લોહી આપી શકે એ અંતર્ગત છે. આ પ્રોજેક્ટની અંદર ધારો કે કોઈ વ્યક્તિનું બ્લડ ગ્રુપ એ પોઝિટિવ છે, તો એ પોઝિટિવવાળો વ્યક્તિ કોને બ્લડ આપી શકે? આવી રીતના જેટલા બી આપણા 8 ગ્રુપ છે, 8 ગ્રુપ ધરાવતા વ્યક્તિઓ કોને લોહી આપી શકે એ પ્રકારનો આ પ્રોજેક્ટ બનાવ્યો છે, જે હોસ્પિટલની અંદર અથવા તો બ્લડ બેંક હોય ત્યાં મૂકી શકાય, જેથી કરીને લોકોને સરળતાથી ખબર પડી શકે કે આપણે કયા વ્યક્તિને લોહી આપી શકીએ અને કયા વ્યક્તિનું લોહી આપણને ઉપયોગી બને.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.